વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણેકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. શ્રીમદ ભાગવતના દસમા સ્કંદની અંદર ચોરાસીમા અધ્યાયની અંદર તેરમા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજી સાચા સંતના મહિમાની વાતો લખે છે. યસ્યાત્મ બુદ્ધિ કુણપે ત્રિધાતુકે સ્વદિહિ કલત્રાદિષુ ભૌમ ઇજ્યદિહિ યત્તીર્થ બુદ્ધિ સલિલેન કર્હિચિત જનેષ્વ વિઘ્નેષુ સ એવ ગોખર. અદ્ભુત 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 મહિમા આ સંતના મહિમા માટે આધ્યાત્મિક માર્ગની અંદર જે વ્યક્તિને નિર્વાસનિક થવું છે, બ્રહ્મરૂપ થવું છે, ગુણાતીત થવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે, ભગવાનની માળાના મણકા બનવું છે, ભગવાનના બનવું છે અને ભગવાનને પોતાના બનાવવા છે, એ તમામના માટે સાચા સંતના માધ્યમની, સાચા સંતના આશીર્વાદની, સાચા સંતના સત્સંગની કૃપા દ્રષ્ટિની કેટલી અનિવાર્યતા છે. આ શ્લોકનો અર્થ આપણે સાંભળીશું ત્યાર પછી ખ્યાલ આવશે. યસ્યાત્મ બુદ્ધિ કુણપે ત્રિધાતુકે. આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ એવું આપણું પાંચ ભૌતિક શરીર છે, એની અંદર આપણને કેવી આત્મબુદ્ધિ થઈ છે. વ્યાસ ભગવાન એમ કહેવા માગે છે કે જેવી તમને તમારા શરીરમાં આત્મબુદ્ધિ છે એવી આત્મબુદ્ધિ તમે સાધનાના માર્ગની અંદર, આધ્યાત્મિક માર્ગની અંદર ગુણાતીત સંતના પ્રત્યે નથી કરી, તો સ એવ ગોખરહ, તે ગધેડા જેવો છે. શબ્દો ઉપર ધ્યાન આપવાની જરૂર છે. કપાળમાં તિલક અને ચાંદલો કર્યા હોય, ગળામાં કંઠી પહેરી હોય, ભગવાનનું ભજન જીવવા દ્વારા કરતા હોય, મંદિરમાં જતા હોય, દંડવત કરતા હોય, પ્રદક્ષિણા કરતા હોય, દાન ધર્માદો કરતા હોય, યાત્રા કરતા હોય, તપ કરતા હોય, વ્રત કરતા હોય, ગમે તેટલા સાધન કરતા હોય, એ બધું સારું છે. પરંતુ આ બધું કરવા છતાં પણ જો એ વ્યક્તિએ પોતાના જીવનની અંદર સાચા સંતની અંદર જેવી આત્મબુદ્ધિ શરીરમાં છે એવી આત્મબુદ્ધિ સાચા સંતમાં નથી કરી, તો સ એવ ગોખરહ ગોશુ ખરહ, પ્રાણી માત્રની અંદર જે ગધેડા જેવો કયો કે એ ગધેડો છે, ગર્દભ છે. આ સારું લાગશે આપણને? વડતાલમાં રહેતા હોય, અમદાવાદમાં રહેતા હોય, ભુજમાં રહેતા હોય, ગઢડામાં રહેતા હોય, સારંગપુરમાં રહેતા હોય, બોચાસણમાં રહેતા હોય, દુનિયાના કોઈ પણ ખૂણાની અંદર એને સાધના, ભક્તિ, સેવા, સમાગમ કરતા હોય, સારું છે. એની આપણે ટીકા નથી કરતા, નિંદા નથી કરતા, એનો અનાદર નથી કરતા, એનો વિરોધ નથી કરતા. પરંતુ આ વ્યાસ ભગવાન ભાગવતની અંદર જે લખે છે એના ઊંડાણમાં જઈને તપાસ કરીએ તો ખ્યાલ આવે કે આટલું કરવા છતાં પણ જો એવા પરમ એકાંતિક ગુણાતીત સંત ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, અને જે સંતની અંદર બે ટાંકા તોડવાની બે ટાંકા જોડવાની શક્તિ છે, જે સંત પોતાના યોગની અંદર આવેલા જીવાત્માને, સાધકને જીવભાવ ટાળીને બ્રહ્મભાવની ભૂમિકા સુધી પહોંચાડી અને ભગવાનનો પરમ એકાંતિક ભક્ત બનાવી એવી પ્રકારની શક્તિવાળા સંતની અંદર આત્મબુદ્ધિ અને પ્રીતિ નથી કરી તો એ ગધેડા જેવો છે. હૃદયની આરપાર નીકળી જાય એવા શબ્દો છે. યસ્યાત્મબુદ્ધિ કુણપે ત્રિધાતુકે સ્વધિ કલત્રાદિશુ, અને પોતાના પત્ની, પરિવાર, સગા સંબંધી એની અંદર મમત્વ બુદ્ધિ છે.
એવી મમત્વ બુદ્ધિ એવા ગુણાતીત સંતમાં નથી થઈ તો વ્યાસ ભગવાન લખે છે કે એ ગધેડો છે. જે ભગવાનના માર્ગે નથી ચાલ્યા, ભગવાનની ભક્તિ નથી કરતા, ભગવાનને નિરાકાર સમજે છે, ભગવાનને માનતા નથી, ભગવાનની આજ્ઞા નથી પાળતા, ભગવાનનું ભજન નથી કરતા, એવા દુનિયાના લાખો માણસો ગધેડા તો છે જ, પશુ જીવન જીવે છે. પરંતુ ભગવાન વેદવ્યાસ અહીંયા સુધી સ્પષ્ટ રીતે, કોઈને ખોટું લાગવું હોય તો ભલે ખોટું લાગે, કોઈને અપમાની શબ્દો લાગવા હોય તો ભલે લાગે, છતાં પણ આ સમજ્યા વગર, આ કર્યા વગર, એ ગુરુ કર્યા વગર, સંતની અંદર પ્રીતિ કર્યા વગર, સંતમાં આત્મબુદ્ધિ કર્યા સિવાય, સંતમાં મમત્વ બુદ્ધિ કર્યા સિવાય એનો બેડો પાર થવાનો નહીં, ભગવાનના ધામનો અધિકારી થવાનો નહીં. માતાના ઉદરની અંદર વારે વારે એને ભટકવાનો વારો આવશે. આવું જાણે છે એટલા માટે સંતના મહિમાની વાત વ્યાસ ભગવાન બતાવે છે કે આ સંત મારા છે. પુત્ર કલત્રાદિકની અંદર આપણને મમત્વ બુદ્ધિ થઈ છે કે આ મકાન મારું, પૈસા મારા, મોટર મારી, બંગલો મારો, ધન સ્ત્રીયાદિક મારા, એમ આપણને એવા ગુણાતીત સંતના પ્રત્યે થવું જોઈએ કે આ સ્વામી બાપા મારા છે. એ ભાવ જો નથી થયો અને ગૌમુખીમાં હાથ રાખીને માળા ગમકાવી રાખીએ, વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ આગળ એક પગે ઊભા રહીને કલાકો સુધી માળા કરીએ તો પણ વ્યાસ ભગવાન એમ કહે છે કે તમે ગધેડા જેવા છો. ધારદાર શબ્દો છે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે સંતનો કેટલો બધો મહિમા છે. અને એટલા માટે તો ભગવાન સ્વામિનારાયણે આ શ્લોક ગઢડા મધ્યના ચોપનમાં વચનામૃતની અંદર ટાંકીને લખ્યું છે કે ભગવાન અને ભગવાનના સંતના દર્શન તો ભવબ્રહ્માદિક દેવોને પણ દુર્લભ છે. અને ચાર વેદ, ષટશાસ્ત્ર, અઢાર પુરાણ, રામાયણ, મહાભારત આદિ ઇતિહાસની અંદર એક જ વાર્તા છે કે ભગવાન અને ભગવાનના સંત જ કલ્યાણકારી છે. અને એટલા માટે તો ગુણાતીતાનંદ સ્વામી બાહ્ય દ્રષ્ટિએ કેટલાક અજ્ઞાની માણસોને એમ લાગે કે સ્વામી પોતાના મહિમાની વાતો કરે છે, પરંતુ આ શાસ્ત્રોમાં લખાયેલી વાતો છે એટલા માટે સ્વામીએ સત્ય વાતને નિધડકપણે કહી છે. લોકોને જે કહેવું હોય તે કહે. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે આ ગિરનાર પર્વતની અંદર જેટલા પથ્થર છે એટલા પારસમણી તમારા ઘરમાં હોય.
આ ગિરનાર પર્વતની અંદર જેટલા વૃક્ષો છે એટલા કલ્પવૃક્ષ તમારા ઘરની અંદર, એના તમે માલિક હો. એ તમામનો ત્યાગ કરીને પણ આ સાધુનો સમાગમ કરવો, એમાં મમત્વ બુદ્ધિ કરવી, એમાં પ્રીતિ કરવી, એનો સત્સંગ કરવો, એની કૃપા દ્રષ્ટિના આશીર્વાદના અધિકારી થવું એ સાધનાના માર્ગમાં અતિ અનિવાર્ય બાબત છે. પહેલી વાત ફરીથી આપણે સાંભળીએ. આ મુદ્દો છે, સાધનાનો મુદ્દો છે, સાધનાનો આત્મા છે, સાધનાનો પ્રાણ છે, સાધના સાધનાનો શ્વાસ છે, સાધનાનો વિશ્વાસ છે અને સાધનાનું રહસ્ય છે. આ સાધનાનો એકડો છે. ઘણું બધું આપણે કરીએ છીએ, પરંતુ જ્યાં સુધી આપણે આ મુદ્દા ઉપર નહીં જઈએ, એને પ્રાધાન્ય નહીં આપીએ, ત્યાં સુધી આપણી વાસના, સ્વભાવ, પ્રકૃતિ ટળવાના નથી. ફરીથી આપણે ફરીથી શ્લોક સાંભળીને એને સમજવા માટેનો પ્રયત્ન કરીએ. યસ્યાત્મ બુદ્ધિ કુણપે ત્રિધાતુકે, જે શરીરની અંદર લોહી, માંસ, રુધિર, હાડકા, ચામડા છે, પરિવર્તનશીલ શરીર છે, નાશવંત છે, રોગનું ઘર છે, ઘણા બધા દોષોના અવગુણો એમાં પડ્યા છે. એવા શરીરમાં આપણને કેવી આત્મબુદ્ધિ થઈ છે, હંમેશના માટે આપણને એનું અનુસંધાન રહ્યા કરે છે. ખાવું, પીવું, બેસવું, ઉઠવું, ચાલવું, શરીરને ગમે એ પ્રમાણે જ આપણે કરીએ છીએ. ગરમીના દિવસોની અંદર સભામાં જવાનું, બેસવાનું થાય તો સૌથી પહેલા વિચાર કરીએ કે પંખો ક્યાં આગળ ફરે છે, પંખા નીચે આપણી જગ્યા લઈએ છીએ. બારીની બાજુમાં બેસવાનો પ્રયત્ન કરીએ, ઠંડી હવા આવે આપણને. શરીરનો આલોચ રહ્યા કરે છે. તો શરીરમાં જેવી આત્મબુદ્ધિ છે એવી પ્રકારની આત્મબુદ્ધિ જો ગુણાતીત સંતમાં નથી થઈ, પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી જેવા સંતની અંદર નથી થઈ, તો પછી કોઈ પણ મંદિરમાં હોય, અરે કદાચ કોઈ મોટા મંદિરની અંદર ભગવાનની આરતી ઉતારતો હોય, બ્રહ્મચારી હોય, સાધુ હોય, પૂજા કરતો હોય, સંસારનો ત્યાગ કરીને ભગવા કપડાં પહેરીને બેઠો હોય ને લાખો માણસોને પ્રવચન અને પારાયણ દ્વારા એ ભગવાનની વાતો સમજાવતો હોય, પરંતુ જો પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી જેવા સાચા સંતની અંદર એને આત્મબુદ્ધિ નથી થઈ, તો વ્યાસ ભગવાન એમ કહે છે કે ગધેડો છે.
શબ્દો થોડા આકરા છે, પણ મારે અને તમારે સૌને સમજવા જેવા છે. બાપ દાદાનો સત્સંગ હોય, ભગવાન સ્વામિનારાયણના સમયથી આપણને વંશ પરંપરાની અંદર આ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગ મળ્યો હોય અને આપણે મંદિરે જતા હોઈએ, વડતાલનું પૂનમ ભરતા હોઈએ, અમદાવાદ મંદિરમાં જતા હોઈએ, ભુજમાં જતા હોઈએ, ગઢડામાં જતા હોઈએ, ગોપીનાથજીના દર્શન કરતા હોઈએ, લીંબતરુની પ્રદક્ષિણા કરતા હોઈએ, દંડવત કરતા હોઈએ, પણ એ લીમડાના ઝાડ નીચે બેસીને ભગવાન સ્વામિનારાયણ જે સંતનો મહિમા આપણને કહ્યો છે એ જ્યાં સુધી ઉતારીએ નહીં, આત્મસાત ન કરીએ, એ માર્ગે ન ચાલીએ, ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે કે એનું કોઈ રીતે કલ્યાણ ન થાય. ઘણું બધું કરો, પણ સંતમાં આત્મબુદ્ધિ નથી કરી તો એનું કલ્યાણ થવું મુશ્કેલ છે. એટલા માટે વડતાલનું અગિયારમું વચનામૃત છેલ્લા ફકરાની અંદર મહારાજે લખ્યું કે સત્પુરુષની વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે. ગમે તેટલી વખત, અરે હું તો કહું હજારો ને લાખો વખત ગંગાજીમાં ડૂબકી મારો ને આત્મ સાક્ષાત્કાર ન થાય. અરે ગંગાજીની અંદર પદ્માસન લગાવીને બેસી જાઓ અને કદાચ ગંગાજીની અંદર દેહ ત્યાગ કરો તો પણ આત્મ સાક્ષાત્કાર ન થાય, ન થાય, ન થાય. ભારતના જેટલા તીર્થો છે તમામ તીર્થોની યાત્રા હજારો વખત કરો, પુણ્ય થશે, સંસ્કાર થશે, પરંતુ આત્મ સાક્ષાત્કાર નહીં થાય. દેહભાવ નહીં ટળે, સ્વભાવ પ્રકૃતિ નહીં બળે, નિર્વાસની નહીં થવાય, જીવભાવ નહીં જાય, બ્રહ્મરૂપ નહીં થવાય. ભગવાન સ્વામિનારાયણના શબ્દો ઉપર ધ્યાન આપો. તમે ભગવાન સ્વામિનારાયણની ચુંદડી પહેરી છે, ભગવાન સ્વામિનારાયણની કંઠી ગળામાં છે, ભગવાન સ્વામિનારાયણના નામનું ભજન કરો છો અને ભગવાન સ્વામિનારાયણને પોતાના ઈષ્ટદેવ માનો છો, તો એ ભગવાન સ્વામિનારાયણના વચનની અંદર થોડો તો વિશ્વાસ રાખો. વાંચો વચનામૃત, વડતાલનું અગિયારમું વચનામૃત. સત્પુરુષને વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે. અને શાસ્ત્રો આપણને એમ કહે છે કે જ્યાં સુધી આત્મ સાક્ષાત્કાર ન થયો ત્યાં સુધી સાધના બધી નકામી છે. જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી.
જ્યાં લગી દેહને હું કરી માનશે ત્યાં લગી ભોગ વિલાસ ભાવે. આત્મજ્ઞાનની અતિ અનિવાર્યતા છે, આત્મ સાક્ષાત્કારની અતિશય જરૂર છે. અને મહારાજે તમામ સંતોને કહ્યું કે જે સંતોએ નિધડકપણે શુરવીરતાથી ભગવાન સ્વામિનારાયણની સાથે પોતાની તૈયારી બતાવીને કહ્યું કે મહારાજ, કો તો મટકું ન ભરીએ મીટે, કો તો અન્ન ન જમીએ પેટે, કો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી, કો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉઘાડે અંગ. મહારાજ, તમે કહેતા હો તો શું ન થાય? તમે કહેતા હો તો અનિમેષ દ્રષ્ટિએ તમારા દર્શન કરીને બેઠા રહીએ, મટકું ન મારીએ, જમીએ નહીં, જળનો ત્યાગ કરી દઈએ અને ભોંય પથારી કરીએ. હિમાલયની તળેટી અંદર નગ્ન અવસ્થાની અંદર અમે સાધના કરવા માટે તૈયાર છીએ. તમે કોઈ કરવા માટે મૌન ધારણ કરીએ બેસી જઈએ. મહારાજે કહ્યું, તમે બધી વાતમાં સાચા છો, પણ મારે તમારી પાસે શું કરાવવું છે કે માનો ચૈતન્ય રૂપ તમારું, દુઃખ રૂપ દેહ તેથી ન્યારું. આ દેહથી તમે જુદા છો, તમારે આત્મા રૂપે વર્તવાનું છે. આ ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત છે. તમામ સાધનાના પાયાની અંદર આપણે આત્મ સાક્ષાત્કાર કરવાનો છે, બ્રહ્મરૂપ થવાનો છે. અને એટલા માટે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીના સોળમા શ્લોકની અંદર એકસો ને સોળમા શ્લોકમાં કહ્યું, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવતેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ સર્વદા. ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ અને ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિની ઉપાસના કરવી આ ભક્તિ છે. ગીતામાં કહ્યા પ્રમાણે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. જે બ્રહ્મરૂપ થાય છે એ જ ભગવાનની ભક્તિનો અધિકાર પ્રાપ્ત કરી શકે છે. તો આત્મ સાક્ષાત્કાર કરવા માટે વરતાલનું અગિયારમું વચનામૃત ખોલો. ક્યાં સુધી આપણે અંદર રહીશું? ક્યાં સુધી આપણે બુદ્ધિને તાળા મારશું? ક્યાં સુધી આપણી વિચાર શક્તિને નેવે મૂકશું? ભગવાન સ્વામિનારાયણમાં માનતા હો, ભગવાન સ્વામિનારાયણને ભગવાન માનતા હો, સાચા બોલા માનતા હો, તો આ શબ્દો ઉપર ધ્યાન આપો કે સત્પુરુષને વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે અને સત્પુરુષને વિશે પ્રીતિ એ ભગવાનનું સાક્ષાત દર્શનનું સાધન. કોઈ જગ્યાએ, કોઈ પણ શાસ્ત્રમાં, કોઈ પણ ગ્રંથની અંદર એવું નથી કહેવામાં આવ્યું કે તમે લાખ રૂપિયાનું દાન કરો એટલે આત્મ સાક્ષાત્કાર થઈ જાય, ગંગાજીમાં ડૂબકી મારો એટલે આત્મ સાક્ષાત્કાર થઈ જાય, મોટા મોટા યજ્ઞ કરો એટલે આત્મ સાક્ષાત્કાર થઈ જાય. અરે સંસારનો બૈરા છોકરા કુટુંબ કબીલાનો ત્યાગ કરી ભગવા કપડાં પહેરીને ગુફામાં જઈને બેસી જાઓ અને ભભૂતિ લગાવીને ફરો તો આત્મ સાક્ષાત્કાર થઈ જાય એવું એક પણ વચન એક પણ શાસ્ત્રમાં લખાયું નથી. સંતના મહિમાની વાત કરી છે કે સંત મળે એમાં આત્મબુદ્ધિ થાય, એમાં પ્રીતિ થાય, ત્યાર પછી ભગવાનનું દર્શન થાય છે. સત્પુરુષને વિશે પ્રીતિ આત્મદર્શનનું સાધન છે અને સત્પુરુષને વિશે પ્રીતિ એ ભગવાનના સાક્ષાત દર્શનનું સાધન છે અને સત્પુરુષને વિશે પ્રીતિ એ ભગવાનનો મહિમા જાણ્યાનું સાધન છે. આવા શબ્દો મહારાજે વચનામૃત વરતાલના અગિયારમામાં લખ્યા છે. મહારાજે ત્યાં સુધી લખ્યું કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એકાંતિક ધર્મનું પોષણ ક્યારે થાય કે ભાગવત ધર્મનું પોષણ ભાગવત ધર્મના ધારક એવા સાચા સંત મળે ત્યારે પ્રસંગ મજનમ પાશમ આત્મના કવયો વિદુહુ સ એવ સાધુષુ કૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. કે આવા સંતની અંદર આત્મબુદ્ધિ પ્રીતિ થાય, પ્રસંગ થાય તો મોક્ષનો દરવાજો ખુલી જાય. તો અહીંયા આગળ આ શબ્દો પર ધ્યાન આપવાની જરૂર છે. આપણે ચોસઠ પદીની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ જે સંતનો મહિમા ગાયો છે એના અનુસંધાનની અંદર આપણે આ બધી વાતો સાંભળીએ છીએ. યસ્યાત્મબુદ્ધિ કુણપે ત્રિધાતુકે સ્વધિ કલત્રાદિષુ ભૌમ યુજ્ય દિવિ યત્તીર્થ બુદ્ધિ સલિલેન કરહિચિત. હવે ત્રીજી બુદ્ધિ બતાવી કે તીર્થની અંદર આપણને તીર્થત્વની બુદ્ધિ છે. ગંગા, યમુના, ગોદાવરી, કાવેરી, સરસ્વતી અને જગન્નાથપુરી, દ્વારિકા, હરિદ્વાર તમામ તીર્થસ્થાનોની અંદર આપણને તીર્થપણાની બુદ્ધિ છે. એ બધા સ્થાવર તીર્થ છે. જ્યારે ભગવાનના અખંડ ધારક સંત, ભગવાનને રહેવાનું જે ધામ છે, જેના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ અખંડ બિરાજમાન થઈને રહ્યા છે, એવા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ હરતું ફરતું તીર્થ છે. કરોડો કરોડો ગંગાઓ પાવન થવા માટે આવા સાચા સંતની પાસે આવે છે. તીર્થી કુર્વંતી તીર્થાની. આ સંતનું પગલું જ્યાં પડે એ ભૂમિ ભાગ્યવાન બની જાય, તીર્થ સ્વરૂપ બની જાય. જે વૃક્ષની નીચે સંત બેઠા હોય એ વૃક્ષ પણ તીર્થ સ્વરૂપ બની જાય.
આટલો બધો મહિમા આ સંતનો કયો કે એવા સંતની અંદર તમને તીર્થપણાની બુદ્ધિ નથી થઈ તો તમે ગમે તેટલા ભજન કીર્તન કરતા હો તો પણ ગધેડા જેવા છો. આ સાંભળવાનું આપણને નહીં ગમે, પણ આ શબ્દો પરથી આપણે તોલ કરવાની જરૂર છે, વચનનો તોલ, કે ભગવાન વેદ વ્યાસજી સંતનો મહિમા આધ્યાત્મિક માર્ગમાં કેટલો બધો બતાવે છે કે જ્યાં સુધી આધ્યાત્મિક માર્ગની અંદર, સાધનાના માર્ગની અંદર, ગુણાતીત સંતની અંદર આપણને આત્મબુદ્ધિ નહીં થાય, તીર્થપણાની બુદ્ધિ નહીં થાય, મમત્વ બુદ્ધિ નહીં થાય, ત્યાં સુધી આપણે ગધેડા જેવા છીએ. આ પશુ જાતિમાંથી આપણે ક્યારે બહાર નીકળશું? આપણે આપણી પોતાની જાતને એમ માનીએ છીએ કે હું મહાજ્ઞાની છું, મોટો વક્તા છું, સાધુ છું, સદગુરુ છું, મંદિરનો ટ્રસ્ટી છું, સંચાલક છું, નિર્દેશક છું. આ બધી ભાવનામાંથી આપણે ક્યારે બહાર નીકળવાના? આપણે ભગવાનના ભક્ત ક્યારે કહેવાઈએ કે જ્યારે આવા ગુણાતીત સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની અંદર આત્મબુદ્ધિ થાય ત્યારે. બાકી આ ત્રણ ટાઇટલ લગાડેલા જ છે, ગધેડા જેવા જ કહેવાઈએ કે આપણે આટલા વર્ષોથી સત્સંગ કરીએ છતાં પણ આપણને આ મુદ્દો સમજાય નહીં અને મુદ્દાને પકડી ન શકીએ અને મુદ્દાના માર્ગો પણ ચાલીએ નહીં. અને જેની અતિ ગૌણતા છે, જેનું અતિશય સામાન્ય મૂલ્ય છે અને મહાન મૂલ્ય માનીને આપણે આપણી પોતાની જાતને કેવડાવીએ છીએ કે હું પાકો સત્સંગી છું, મોટો સાધુ છું, મોટો જ્ઞાની છું, મોટો વક્તા છું. અજ્ઞાન છે. અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર મહિમા ભગવાન પોતે આ શાસ્ત્રોની અંદર ગાય છે. સંત છે, ગુણાતીત સંત છે, મૂળક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે આટલો બધો મહિમા સંતના માટે આધ્યાત્મિક માર્ગમાં બતાવ્યો છે. એવા સંત કેવા હોવા જોઈએ કે એને દુઃખ દેવાનો દિલ મારે ભૂલે ભૂંડો ભાવ નથી, પર ઉપકારે પળ પળ મારે ઉપજે ઈચ્છા અંતરથી, વણ વિચારે પણ વાતું રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે ઉતર્યું મન તન સુખ પરથી, એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળ અંતર નિષ્કામી.
કહે નિષ્કુળાનંદ વિવેકે રે, બીજા બહુ હોય હરામી. ભાગ્યનો પાર નથી, અને જો મહિમા ન સમજાય તો ખોટનો પણ પાર નથી. આપણી અણસમજણ દૂર કરીએ, આપણી વિચારધારાને બાજુ પર મૂકીએ, શાસ્ત્રના વચનને, ભગવાનના વચનને આપણે ધારીએ, વિચારીએ, અને જે અતિ અગત્યના જે શબ્દો અને મહિમા છે એના ઉપર આપણી નજર જાય અને એ મુદ્દાને પકડીને એવા ગુણાતીત સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની અંદર આપણે પૂજ્ય ભાવ કરીએ, તીર્થત્વ બુદ્ધિ કરીએ, મમત્વ બુદ્ધિ કરીએ, આત્મબુદ્ધિ કરીએ અને મનમાં ગાંઠ વાળી દો, દ્રઢ કરી દો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર મારી વાસના ટાળવાની શક્તિ, મારા સ્વભાવને ટાળવાની શક્તિ, મારો જીવભાવ દૂર કરવાની શક્તિ, મને બ્રહ્મરૂપ કરવાની શક્તિ, મને ભગવાનના ધામનો અધિકારી બનાવવાની શક્તિ કોઈની પાસે હોય, કોઈની પાસે હોય, કોઈની પાસે હોય તો સોનાના પત્રામાં લખી લો, વર્તમાન સમયની અંદર પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની પાસે છે. આપણા ભાગ્યનો પાર નથી, ભાગ્યનો પાર નથી, ભાગ્યનો પાર નથી. એકાંતમાં બેસીને વિચારજો કે આપણને કોણ મળ્યા છે, કેવી કરુણા કરી છે. આપણે એમને પોતાના માનીએ છીએ, પણ એ આપણા થઈ જાય, એમની સાથે આત્મબુદ્ધિ અને મમત્વ બુદ્ધિ, પ્રીતિ, તીર્થો તીર્થત્વપણાની બુદ્ધિ થઈ જાય અને આવી પ્રકારની દ્રઢતા થઈ જાય તો બેડો પાર. અતિ અપાર મહિમા છે. મહિમાની વિશેષ વાતો આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું, પરંતુ ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, વ્યાસ ભગવાને અને આપે જે કંઈ સંતના મહિમાની વાતો લખી છે એ વાતો અમે અમારા જીવનની અંદર આત્મસાત કરી શકીએ અને આપની કૃપાથી એવા સંત આ પૃથ્વી ઉપર ગુણાતીત ગુરુ પરંપરાની અંદર વિચરે છે, એની અંદર અમને આત્મબુદ્ધિ પ્રીતિ થાય અને અનંત જન્મથી અમે ગધેડા બનીને ફર્યા છીએ અને સાધના કરી છે. હવે ગધેડામાંથી અમારો નંબર નીકળી જાય. અમારે ગોખર નથી રહેવું, અમારે ભક્ત થવું છે, સંત થવું છે, સત્સંગી થવું છે, આપની માળાના મણકા થવું છે. હે મહારાજ, અમને સૌને એવી બુદ્ધિ શક્તિને બળ આપો કે એવા અમે ભક્ત બની શકીએ. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.